જંબુસર તાલુકાના ડાબા ગામમાં એક લાખ મોઈન મહેબૂબભાઈ ભટ્ટીના મકાનમાં તસ્કરો ટ્રાટક્યા હતા પ્રાથમિક માહિતી અનુસાર ચોરો રોકડ આશરે એક લાખ પાંચ હજાર રૂપિયા અને કાનની બે બુટ્ટીઓ તેમજ નાકની એક નથણી જેવી કિંમતી ચો વસ્તુઓની ચોરી કરી ફરાર થઈ ગયા છે આ ઘટનાથી ગામમાં ભય અને ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે આ અંગે વેળદ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે પોલીસ દ્વારા ચોરોને ઝડપી પાડવા અને ચોરાયેલો મુદ્દામાલ પરત મેળવવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે મારું નામ પટ્ટી મોયન મેમુખભાઈ હું ડાબોનો રહેવાસી છું અને ગઈ કાલે મારા ઘેર અઢીથી ત્રણના ગાલામાં ચોરી થઈ છે અને જેના અંદર એક લાખ પાંચ હજાર રૂપિયા કેશ રોકડી રકમ ગઈ છે અને બીજી મારી મમ્મીની જ્વેલરી ગઈ છે એના અંદર જે બે કાનના બુટ્ટા છે આ પછી નાકની રકમ છે ને એક સોનાની વીટી છે અને બીજું કે અમારા જે પેપર્સ ને ડોક્યુમેન્ટ હતા બધા જમીનના દસ્તાવેજને બધા એ બધું બહાર ફેંકી દીધું પાસપોર્ટ અમારા બહાર ફેંકી દીધા હતા ને બીજું જે સામાન હતું એ બધું બહાર ફેંકી દીધું હતું એમને આ જે રોકડી રકમ ગઈ છે એ બીજું તમે કોઈ અધિકારી અમે જાણ કરી છે પોલીસ સ્ટેશનમાં અમે એફઆઈઆર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરવા આવ્યા છે ને હવા ના ગયા છે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરવા